કડવું પાંત્રીસમું. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક રંગ હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતર મોજાર રે. હસ્તી ઝૂલે તેને બારણે, રથ ઘોડા પરમ વિશાળ. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક સ્વપ્નું. એક નિર્ધર્યો તે ધન પામ્યો સ્વપ્નાંતરના સાર. તેના દેશ વિદેશ વહાણ ચાલે, વાણોતર છે સાર. જાગીને જોયા લાગ્યો ત્યારે કોને લાવે પાસ સ્વપ્નું. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. સ્વપ્નનું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું એક વાંજ્યો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું કોનું લાવે બાણ. સ્વપ્નું સાચું ન હોય સૈયર, સ્વપ્નું સાચું ન હોય. કડવું છત્રીસમું. ચિત્રલેખા ચિત્ર દ્વારા ઓખાના સ્વપ્ન ભરથારને આલેખે છે. રાગ છે કલ્યાણ. ચિત્ર ચાલીને વાનો વળીને રંગ ભોળીને પટ મેલીને લેખણ લાવીને કારમાં સહીને રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જનલોક ને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વાલો બોલાવે રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોઈ રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલો જઈતું રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને લખાણ લાવીને કર્મા સાહીને રંગ ભેળીને પટ્ટ મેલીને હવે પાતાળ લોક લખાય રે. હવે અતળ લખ્યું વિતળ લખ્યું તેણી વાર રે, લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા તેણી વાર રે, વાસુકી નાગ લખ્યા, વિશ્વનાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર લાવીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને મૃત્યુલોક લખાય છે, લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું, અલિયાવર લખ્યું, મુલવાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું અને બંગાળ લખ્યું અને એક મુખા લખ્યા, અષ્ટમુખા લખ્યા રે. શ્વાન મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા પણ લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા, લખી વનસ્પતિ ભાર અઢાર રે. ઓખા આવી જુઓ ભરથાર રે, બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે. હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખણ તૂટી રે, ખડિયામાંથી રૂશનાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્નનું થયું લાગ્યું સાચું રે.
કડવું સાડત્રીસમું ઓખા પોતાના સ્વપ્નનું વર્ણન કરે છે. સોરઠ દેશ સોહામણો મુજને જોયા કોડ, રત્નાકર ગમોતીજી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો ન ચડ્યો ગીર ગિરનાર, ન નાહ્યો ગંગા ગોમતી તેનો એડો ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો ઢેલ ઘેલ કરંત, ગંગોત્રી ભરી કચુંકી રાય હરિ ચરણે ધરંત. સોરઠ સુઘડ માનવી રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગર રહી માનવી કરે ઊભો ઊભો જુહાર. રાગ હુલારી. આજરે સ્વપ્નમાં દીઠા ગોમતીજીના નીર રે, આજરે સ્વપ્નમાં દીઠા હર ધરીના વીર રે. આજરે સ્વપ્નમાં દીઠો સુંદર વર ભરથાર રે, તેથી અમે અડધા ઊંધ્યા અને અડધા જાગતા રે, તેથી અમે અડધા ઊંઘ્યા અને અડધા જાગતા રે. કડવું આડત્રીસમું ચિત્ર દ્વારા ઓખા પોતાના ભરથારને ઓળખે છે. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પેટ મેલીને રંગ ભરતી રે. ચિત્ર કરતી રે લેખણ લાવીને કર્મા સાહીને હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારકાઈ રે. લખી જાદવપતિ રાજધાની તેની શોભા સુરજથી સી સમાણી. લાખ્યો જાદવ પરિવારે ઉગ્રસેન લખ્યા તેની વારસે. કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઓધવ લખ્યા અને અક્રૂર લખ્યા રે. વાસુદેવ લખ્યા તેણી વાર. ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાઈ તે તો એંધાણી માળ્યા, ઘરડાને માથે પાડ્યા રે. તેને માથે મુગટ કુંડળ કાને રે. એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. બાઈ તેના સરખું રૂપને ચાળા રે. મારા નાથજી તે અતિ કાળા રે. તેને વડસર્રો સહુ કહેતા રે. હું પરણીને આવી ત્યારથી ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે એક લાખ એંસી હજાર રે. એથી આગળ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીંછડીના બાણ રે, એના માથે મોટા મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે, એને ધાવણના દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમન રે. ઓખાનું માન્યું મન રે. જાણે હોય એ કોઈ રે, મુજને પરણ્યો તેનું મોય રે. એનો સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે માસી પાસે રહેતા રે. એમ કહીને અનુરીધ લખ્યા. ક્ષણો ન લાગી વાર રે, મુખ મરડી ઊભી રહી બાઈ એ મારો ભરથાર રે. કડવું ઓગણચાલીસમું ચિત્ર જોઈ ઓખા વિહવળ બને છે. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે ઘરમાં જઈને કામની કંઈ દેશે આલિંગન માણિયામાં એ મેલી ચાલ્યા રે. પ્રાણ તણા જીવન આણીવાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પરહરો તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એની પેર બોલી સજોડે છે તે પહોંચ્યા દ્વારકામાં, આ તો ચિત્રામણનો ઘોડો રે.
કડવું ચાલીસમું. આપો આણી એ વર મુને આપો આણી, નીકર કાઢું મારી મારો પ્રાણ, એ વર મુને આપો હો આણી. મેં સ્વપ્ને દીઠો જે છોગાડો રે, તેની પાંપણનો છે ચાળો રે, મારું મનડું હર્યું લટકાડે, તે વર મુજને આપો રે. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરા અમૃત કુંડળ કાન રે, અંગે શોભે ભીને વાન રે, તે વર મુજને આપો રે. જેના લક્ષણ વીસ ને બાર રે, મુને પરણી ગયા છે કાલ રે, તેને વરસ થયા દસ બાર રે, તે વર મુજને આપો રે. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરામૃત કુંડળ કાન, અંગે શોભે ભીને વાત, તે વર મુજને આપો રે. વરની લટકતી ચાલ રે, મુને પરણી ગયો છે કાલ રે, તેણે ટપકું કીલું કીધું ગોરે ગાલ રે, તે વર મુજને આપો રે. રાજે પીતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે, ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, તે વર મુજને આપો રે. ચિત્રલેખા બોલી વાણ રે, સૈયર કેમ થઈ અજાણ રે, બાઈ દ્વારિકા તે જાણે કોણ, તે વર મુજને આપો રે. કોટ કાંગરે ચામુંડાઈ રે, છપ્પન કરોડ છે ચોકી માય રે, ચક્ર ઝળહળતું ત્યાંય રે, તે વર મુજને આપો માય રે. કડવું એકતાલીસમું. ઓખા ચિત્રલેખાને ભરથાર લાવી આપવા વિનવે છે, જેનો રાગ છે મારું. ઓખા કહે સુણ સહેલી, લાવ્ય કંથને વહેલી વહેલી, બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ સાતા. ચતુરાને કહે ચિત્રલેખા, બાઈ આણિયાના ઉપાય કેવા? દૂર પંથ દ્વારામતી કેમ જવાય મારા વતી? ત્યાં જઈ ન શકે રાય કે રંક, રક્ષણ કરે સુદર્શન ચક્ર, જાવું જોજન સહસ્ત્ર અગિયાર, તારો કેમ આવે ભરથાર? નયણે નીરની ધારા વહે છે, કર જોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી ન કહી કઈ ખોટી. સૈયરને સૈયર વાલી છે, મેં જમણા હાથે રાખી છે, આપણે બેવ જણ સંગાથી, તું પ્રાણદાતા અને હું વિધરાતી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધરાતી તું દીન દયાળ, એમ કહી પગે લાગી બાળ. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પરીક્ષણી કીધી. કડવું બેતાલીસમું. રાગ ઢાળ. ચિત્રલેખા અનિરુદ્ધને પલંગ સાથે ઉપાડી લાવે છે. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકા જવું છે. પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી, લાડવો ખાવું. અગિયાર સહસ્ત્ર જોજન જાવું હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણ તો નવ પડે ને, જેમ તેમ વહેલી થાને. લાવ્યો મારા કંથને તું ખોટી થાય છે સાને? જાતી વેળા ઓખા કહે છે, મારો વરતો રૂડો, કર્મે મળ્યા છે કુંવારા, માટે રખે પહેરતા ચૂડો.
ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર, સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણી, રખી ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત? તું જ સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી, પહોંચી ગોમતી જ્યાંય. ગોમતીમાં મર્દન કર્યું ને વિધ વિચાર્યું સીતારામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એ એકલતાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાર્યા, તત્ક્ષણ આવ્યા ધાય. કહે રે મુજને કેમ સંભાર્યો ચિત્રલેખાબાઈ? બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજે વરી ગયો, વિહવળ થયું છે મન. ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાર્યા, કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ, એમાં તે શું થાય? એક તામસી વિદ્યા એવી ભણાવું, ઊંધે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહું પણ છેતરવા જગદીશ, પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી, જીભે જપતી જાય, ચોસઠ કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધોરણે પડ્યું, ઊંધિયા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં પેઠી, મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવ અને સામળિયો વઢશે, યુદ્ધ જોવા જેવું થાશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને, દહાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસને મુજ સાથે વાતો કરવા. તુને હું ક્યાં મળીશું, તું સાચી કહેને વાત. કોઈ દાહડો મુજને સંભારે દ્વારકાનાથ, તુને હું ક્યાં મળીશું? ચક્કર મુખથી બોલ્યું, વળી મારું તે ધન્ય ભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાંથી પામું હું લાભ? ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાત લઈ. પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન, ત્યાંથી આઘેરી પરવડી જ્યાં પોઢિયા પ્રદ્યુમન. ત્યાંથી આઘેર પરવરી જ્યાં મારથી કેરો વીર, સોળ ઘાલીને પોઢ્યો મહાધનુષધારી ધીર. હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય. માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગન સમાય. જુગત અંબે જે જુગત અંબે કરતી તે જાય, હિંડોળો લઈ જાતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠ રાય. પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી સોણિતપુર મોજાર. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર.
એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જો, તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધ ન થાવ. નારદજી કહે છે ચક્કરને, તું નીકળ્યો ચોકી કરવા, આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા? નારદજી કહે છે ચક્કરને, ઊઠી જો ને તારું ગામ, કાલે પછી ચોરી થશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયામાંય. વા વાઈને બારી હાલે ખડખડાટ બહુ થાય. ચિત્રલેખા પાયણી તે ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી અહીં? ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયામાંય. ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર રે. કડવું તેતાલીસમું. ભરથારનું કહ્યું ન માનવાથી ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ રે. મન સંગાથે એવા બીજીએ, બ્રહ્મ હત્યા તો શીલ લીજીએ. ભરથાર પહેલાં ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલાં ભામિની જે સૂવે સજ્જામાય, આંધળી ચાકરણે અવતરે પડે મારગમાય. ભરથારનું જે કહ્યું ન માને આપ મતી જે નારી, તે અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નીજ કંથ, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને, તું તો બોલે આપ, પિયુ પોઢિયા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ રે. કડવું ચુમ્માલીસમું. મંદિર માળિયામાં અનિરુદ્ધ જાગૃત થાય છે. સ્ત્રી ચરિત્ર અનેડા કોઈ તેનો ન લહે મર્મ, સ્ત્રી શામને ભોગવે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને, હવે ન બોલીશ તું આડું, કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, આવડી ઉતાવળી શું થાય? એ મોટાનો કુંવર કહેવાય, કાંક હશે હથિયાર. ઓસીકઈ જઈ જોવા લાગી તો મોટી એક ગદાઈ ઉપાડીને અળગી કીધી, ઓખા ચાપ પાઈ રે. કડવું પિસ્તાલીસમું. મહાબળિયો તે જાગ્યો, તેના બળનો નાવે પાર રે. હરુળ હાક મારી કીધા છે હોકાર રે. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સઘળા વૈષ્ણવજન રે. અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી છો શાકીની છો કોણ છો ભલાઈ રે. ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા ખમ્મા ખમ્માઈ રે. કડવું છેતાલીસમું. અનિરુદ્ધ તે જાગીને પેખે, ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને બોલાવ્યા છો? ચિત્રલેખા બોલે શિર નામી તુમને લાવી છું જાણી, ઓખાને કરો પટરાણી વર વરવાને અર્થે લાવ્યા હો. નારી ધન્ય દેશો છો, કુંવારી કન્યાનું પરણું થાય અન્યાય, કેમ પરણું હું અસુર નંદરી રે.
કડવું સુડતાલીસમું. અનિરુદ્ધ અને ચિત્રલેખા વચ્ચેનો વાર્તાલાપ. રાગ છે વલણ. બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવરાય જુગતીથી દેખે રે, આ તો ન હોય અમારી નગરી રે. આ અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે. ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દાહડી રે. ન હોય ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે રે. ન હોય ન હોય શંખ શબ્દ સોહામણો રે, મને કોઈ રાન લાવી રે, મારી દ્વારિકાને છોડાવી રે. કઈ ભૂમિમાં રે મુજને ભોળવ્યો રે, આ ઊંચા ઊંચા માળ રે, લોઢે જડિયા કમાળ રે. રત્નાગર સેય નથી ગાજતો રે. ચિત્રલેખા બોલી વળતી રે, તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત, મૂછે ઘાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળીએ રે? મારો વડવો જુગજીવન પ્રદ્યુમન રાયનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત, હમણાં વાતો કાઢીશ વડવા તણી રે. શંકાસુરને મારી રે, સોળ હજાર લાવ્યા નારી રે. તમો સમજો મનમાં તારા બાપે એકે નથી પરણી રે. એકે લગ્નને નવે વર્યા રે, નવ પૂછ્યા કુળને પડ્યા રે, જાત જાત કોઈની પૂછી નહીં રે. તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસી અને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે કંઈ? જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામા કંસ, ધાવતા માસી મારી પૂતના રે. કરી કંસની દાસી રે, કુળની વાત કહેતી હતી રે. તારો વડલો માખણીયો ચોર, ચાર્યા વૃંદાવનમાં ઢોર રે. છાસ ઘીમાં તો ઉછર્યો છે સત્રાજીતના કાજે રે. મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવની રીછડી રે. લાંબા નખ ને ટૂંકા કેસ રે, વરવો દીસે વેસ રે. ભૂંડા મુખના છૂછા ઉપર તે શું મોહી રહ્યા છો? કહો તો વાત વધારી કહીએ રે, નીકર અહીંથી છાના રહીએ રે. પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો ને. તારો વડવો જુગજીવન, એનો વડવો કૈલાસનો રાજન. ઓખાની માડી તો ઊભ્યા સતી રે, હિમાચલની ભાણેજ રે. ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગીથી ઓખા ઉપજી રે. તારો વડવો જુગજીવન, એનો વડવો બલિ રાજન રે. એક સમયે બલિરાયે યજ્ઞ માંડ્યો, બલિરાય યજ્ઞનો અધિકારી રે. તારો વડવો ભિખારી રે, સાડા ત્રણ ડગલા માટે કર જોડ્યા રે. આટલી વડવાઈ શાને કરો એના બાપની ભૂમિમાં રે? કરમહીણના કપાળમાં કોઈ ચોળે નહીં કંકુ રે. કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ. આવ્યા છો તો આ કન્યાને સુખે વરો. કડવું અડતાલીસમું. અનિરુદ્ધ ગુસ્સે થાય છે.
અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાઈ? બે જણના મારી કરું કટકાઈ. તમો જાણ્યું અહીંયા લાવી કર્યું ભરેલું કામ? તમને બે જણને મારી ઉડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આવે આડી, મારા પિયુજીને હું મનાવું, લાવી તે તારો પાડ રે. ઓખા અનિરુદ્ધને વિનવે છે. કડવું ઓગણપચાસ. મારા સોરઠિયા સુજાણ મણિયા મને મેલશોમાં, મારા જીવના જીવન પ્રાણ મળિયા મને મેલશોમાં, મારા હૈયા કેરા હાર મેલ્યા મને મેલશોમાં, સાસુડીના જાયા મળ્યા તે મને મેલશોમાં, સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો તો હાથ, ચાલો તો કાઢું પ્રાણ, તમને દાદાજીની આણ મણિયાને મેલશોમાં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા, સાંભળ સુંદરી, એ અબડાએ નાખ્યા બોલ અમસું લડી, મારા વડવાની વાત કાઢી જે વડી. ત્યારે ઓખા બોલી વાત, એ છે દાસલડી, કૌભાંડની તે આપના પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત, હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વળ્યું ખરું. ચિત્રલેખા બોણીવાળ ગાળો દીધી સહી, તમે બે થયા છો એક, પરણાવું નહીં. પરણાવવાની પેર સઘળી મેં લઈ, મને મળ્યા નારદ મુનિ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણાવ માળિયામાંય રાજકુંવરી નાની. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસા દાન અપાય રે. ઓખાએ આખડી ભરી અને કસે આસના વાસના કરી. કડવું પચાસમું. માળિયામાં મિથિયા અગ્નિ પ્રગટ કીધો રે, માળિયામાં દેવતા સાક્ષી લીધો રે, માળિયામાં નારદ તુંબર વાઈ રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. માળિયામાં પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તળો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ સાસા દાન દેવાય રે. ચિત્રલેખા આપે છે નવસર હાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય, ચોથે મંગળ સાસા દાન અપાય. ચિત્રલેખા આપે છે ગાયોના દાન, દાન લે છે કૃષ્ણ તણો સંતાન. માળિયામાં સમય વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્ય કંસાર રે. માળિયામાં ચાર ચાર સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સોનૈયું મેરું થાય.